જૂનાગઢના ભેસાણ તાલુકાની રાણપુર ગામની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સાખ વીમા યોજના દ્વારા એક્સિડન્ટમાં મૃતકના વારસદારને 50 લાખનો ચેક અર્પણ કરાયો. જૂનાગઢના ભેસાણ તાલુકાની રાણપુર ગામની એસબીઆઈ બેંક દ્વારા જે વીમા યોજનાઓ ચાલે છે, તેમાં ભેસાણના ખંભાળિયા ગામના અરજદાર દ્વારા બે ડિફેન્સ પેન્શનર એકાઉન્ટમાં 30 લાખનો વીમો હોય છે, જેમાં પહેલી વીમા યોજના ડિફેન્સ પેન્શનર યોજનામાં તેઓનું પ્રીમિયમ ભરતા, જેમનો વીમો 30 લાખ અને બીજી પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સનો પ્રીમિયમ 1000 ભરતા હતા, જે બંને વીમાનો 50 લાખ લાભ મૃતકના પરિવારજનોને મળ્યો હતો. મૃત્યુ થયેલ ખંભાળિયા ગામના વતની સોલંકી વાલજીભાઈ મુંજાભાઈ વારસદારમાં તેમનો પુત્ર સંદીપભાઈ વાલજીભાઈને રાણપુરના એસબીઆઈ બેંક મેનેજર શ્રી પ્રદ્યુમન કુમાર પાંડેના હસ્તે 50 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ તકે રાણપુર એસબીઆઈ બેંકના મેનેજર પ્રદ્યુમન કુમાર પાંડે સાહેબ તેમજ નિકુંજ સાહેબ તેમજ બબલુ સાહેબ તેમજ કમલેશ સાહેબ અને બેંકનો અન્ય સ્ટાફ હાજર રહ્યો હતો. તેમની હાજરીમાં મૃતકના વારસદારને 50 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો, કે જેમાં પરિવારજનોએ બેંકનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભાઈ સોલંકી, મારા પપ્પાનું ઇન્સ્યોરન્સ હતું 1000 વાળું એસબીઆઈ બ્રાન્ચમાં, જેના 20 લાખ અને ડિફેન્સમાં હતા જેના 30 લાખ રૂપિયા આજે એસબીઆઈ સાહેબ પ્રદ્યુમન કુમાર પાંડે સાહેબે અર્પણ કર્યા 50 લાખ રૂપિયા, જેનો અમે આભારી છીએ.
मैं Pradyuman Kumar Pandey, branch manager Ranpur, SBI Ranpur branch. हमारे यहाँ एक पेंशनर थे, डिफेंस पेंशनर श्री वालजी भाई मुलजी भाई सोलंकी, खंभालिया गांव, जिनकी एक्सीडेंट में उनकी डेथ हो गई और उन्होंने अपना बीमा कराया हुआ था हमारे यहाँ से 1000 रुपया प्रीमियम पे, जिसमें कि 20 लाख का बीमा कवर बैंक ने उनके परिवार को दिया है आज। और उनका चूँकि डिफेंस पेंशन अकाउंट था तो अकाउंट पे भी बीमा था और उस बीमा का 30 लाख रुपया आज हमने उनके लड़के श्री संदीप वालजी भाई सोलंकी को हैंड ओवर किया है।
Kasam Hothi, S9 news, Bhesan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.